અમદાવાદના શાહપુર વોર્ડમાં આવેલ વિવિધ ચાલીઓના રહીશોને હયાત ઝૂંપડાઓની જગ્યાએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવા આધુનિક ભૂકંપ પ્રૂફ મકાનો મળશે. દેવી પૂજક વાસની ચાલી તેમજ કાજીમિયાના છાપરાના ઝૂંપડા ધારકોને તેમના ઝૂંપડાઓ રીડેવલપમેન્ટ માટે જતા વસવાટ કરતા મકાન ધારકોને અન્યત્ર મકાનમાં વસવાટ કરવા જવા માટે એડવાન્સ ભાડાના ચેક વિતરણ કરાયા હતા. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાના હસ્તે તાવડીપુરામાં સ્થાનિક નગરસેવકો અને ડેવલપરની ઉપસ્થિતિમાં શ્રમજીવી પરિવારોને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. શાહપુર વોર્ડની આ ચાલીઓના રહીશોને આધુનિક શ્રેણીના વધુ જગ્યા અને રૂમ ધરાવતા તેમજ ગેસ પાઇપલાઇન સહિતની ફાયર સેફ્ટી સાથે અનેક સુવિધાઓ ધરાવતા મકાનો તેઓને મળશે.
અત્યારે અમે કાજીમિયાના છાપરા દેવી પૂજક વાસમાં બેઠા છીએ. આજ આ વસાહતમાં ભારત સરકાર માનનીય નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી ઝૂંપડું ત્યાં મકાનની યોજના અમલમાં આવી છે. આ યોજના અંતર્ગત આ વિસ્તારના રહીશોને સુવિધાયુક્ત મકાન મળે એ ભાવનાથી આ યોજનાનો અમલ ચાલી રહ્યો છે. આજરોજ આ ચાલીના રહીશોને ચેક વિતરણ આપ કરવાનું છે એ માનનીય ધારાસભ્ય શ્રી દર્શનાબેન વાઘેલાના હસ્તે અમે લોકોને આમંત્રિત કર્યા છે અને આ ચાલીના રહીશોને સારામાં સારી સુવિધાવાળું બે રૂમ, રસોડાનું, જાજરૂ બાથરૂમ એટેચ અને એમની આવનારી પેઢી સુખ, શાંતિ અને સન્માનથી જીવે એવું સન્માન આપવા માટેનું માનનીય વડાપ્રધાન શ્રી અને તત્કાલના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની ભાવના સાથે અમે ત્યાં સંમત છીએ અને એ લોકોનું સારું જીવન જોઈએ અમે. અત્યારે અમારા ધ્યાનમાં છે, એક તો ઇનામદારની ચાલી છે, અહીંયા મહાકાળી મંદિર છે, અહીંયા દેવજીપુરા છે, આગળ પખાજીનો કૂવો છે, બીજું અહીંયા અમારા બાજુમાં રબારીવાસ છે, આ કાજીમિયાના છાપરા છે. આ બધા અત્યારે બધાના સર્વે ચાલીને અત્યારે ડેવલપર કામ કરી રહ્યા છે અને આની શરૂઆત થઈ રહી છે આવી ચાલીની, અને નાગરિકોને સારી સુવિધાવાળું મકાન મળે અને એમની આવનારી પેઢી સારી રીતે જીવે એની આ ભાવના સાથેનું આયોજન ચાલે છે અને લોકો સાથ સહકાર આપી રહ્યા છે ડેવલપરને અને નાગરિકને. અમારે એમાં સાથ સહકાર છે અને સારી રીતે જીવન જીવે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે મહેન્દ્ર મોદી, ટીવી નાઇન ગુજરાત.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.